મારું એવું કામ છે કે હું ભણાવું છું, વિદ્યાર્થી ભણીને પરીક્ષા આપી દે છે, તો પછી એમ થાય કે આરું કેટલું સહન કરવું એમ, દર વખતે કંઈક નવું, દર વખતે કંઈક નવું, બરાબર. આ વખતે જ્યારે વૈભવભાઈએ વાત કરી કે ભાઈ વિદ્યાર્થીઓના ઘણા બધા ફોન આવે છે તો હું આવું છું, એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે મળીને વાત કરીએ. અમારો વાત કરવાનો ઉદ્દેશ્ય એટલો હતો કે ઘણા બધા છોકરાઓ એવું કહેતા હતા કે અમે પિટિશન હાઈકોર્ટમાં પિટિશન કરીએ, ઘણા બધા છોકરાઓ એવું કહેતા હતા કે અમે આંદોલન કરીએ. એટલે મેં તો પિટિશન કરીએ તો છોકરાઓને બિચારાને પાંચ પાંચ દસ દસ પંદર પંદર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. ઓકે, આંદોલન કરીએ, ભગવાન ના કરે કદાચ ચાલો કોઈ છોકરાને કંઈ થાય, કંઈ તકલીફ પડે, તો આ રસ્તે શું કરવા જવું પડે એમ. મને એવો ખોટો ફાંકો હતો મગજમાં કે આપણે કોઈ અધિકારીને, સારા વ્યક્તિને વાત કરીએ ને તો એ આપણી વાત સાંભળશે. ઓકે, આ લોકોએ મારું એ જે વિશ્વાસ હતો ને કે જે મને આમ અભિમાન કહી શકું કે ગુજરાતના અધિકારી મુખ્યમંત્રી આપણે મૃદુન મક્કમ કહીએ છીએ, આ લોકોએ આજે એને છિન્ન ભિન્ન કરી નાખ્યું એમ. એવું કહે છે કે તમે મરી જાવ તો કંઈ ફેર પડતો નથી એમ. તમારી કોઈ વાત જ વ્યાજબી નહીં ને કે તમે આ શું કરવા વાલા આટલું બધું લખાણ શું કરવા લખીને આવો છો. આ સરકારી ગેજેટ છે સાહેબ, સરકાર પોતે લખીને આપે છે કે અમારે ભરતી કરવાની હતી, એમાં એકસો પંચ્યાસી જગ્યા અમારાથી ભરાણી નથી અને આ અમે વેટિંગ તો બહાર પડતું નથી, નવી ભરતીમાં કરશું. તો જો તમે નવી ભરતીમાં જ કરવાના હતા, હું એવું કહું છું કે આ એકસો છાસઠ માજી સૈનિકની જે ભરતી કરવાની હતી આ વખતે તમે ખાલી ત્રણ લીધા, તો શું તમારી પાસે એકસો છાસઠ માજી સૈનિક ગુજરાતમાં નથી? જે માણસે પોતાની જિંદગીના વીસ વર્ષથી વધારે આ દેશની સેવા માટે દીધા હોય, ઓકે, એને તમે હજી કેટલો તપાવશો? અને શું એનું વાંક શું? એની આ રાષ્ટ્રની સેવા કરી. એ આજે માજી સૈનિક તમે અલગ ડિપાર્ટમેન્ટ રાખો છો કે આટલી જગ્યાઓ એની રિઝર્વ રાખો છો, તો તમે એ સમજીને જ રાખતા હશો ને. હવે એ માજી સૈનિક જેને વીસ વર્ષ આ દેશની સેવા કરી છે, ઓકે, એ વ્યક્તિ અહીંયા તૈયારી કરતો હતો કે હું અહીંથી નોકરી પતાવીને જઈશ ને ગુજરાત સરકાર આમ ભયંકર પેપર ઘટશે ને એમાં હું ભૂકા કાઢ નાખે એવું રિઝલ્ટ આવીશ ને અને પછી મને નોકરી મળશે. એટલે ભાઈ તમે એનું માન વધાવો, ઓકે, એમને જે પણ એનું પરિણામ આવતું એની કેટેગરી નોખી છે, એમાં તમે એકસો છાસઠ મેરિટ પ્રમાણે જે આવે લઈ લ્યો ને. તમારે તો નોકરી, તમારે તો સેવક જ જોઈએ છે ને. બીજું કે આ બધી જગ્યા ભરવા પાછળનો હેતુ શું હતો કે ગુજરાતના લોકોની સેવા થાય, કે અત્યારે જે સરકાર તરફથી જે સુવિધા લોકોને નથી મળતી, કેમ તો ચાર હજાર તલાટીની અત્યારે જગ્યા ખાલી છે, બરાબર. હવે એ તમે જો એની વેકેન્સી પૂરી નહીં કરો તો એ જગ્યા તો ખાલી જ રહેવાની, લોકો તો પીડાવાના જ છે. તો એનો મતલબ કે આ લોકોને ખબર છે કે જગ્યા ખાલી રહે છે છતાંય પૂરી ભરવી નથી. તો લોકોને જે પીડા છે એ પીડામાં સુધારો ન થવો જોઈએ. તમે વધારે પીડિત બનો, તમને કોઈ સુવિધા સરખી ન મળવી જોઈએ, ઓકે, તમને ધૂતકારીને વાત કરવામાં આવે. બીજું કે અમે જ્યારે વાત કરવા જઈએ છીએ ત્યારે એવું નથી કે અધિકારી પાસે કાંઈ બીજું બધું કામ છે, હાવ નવરા ધૂપ બેઠા છે. અમે અગિયાર વાગે ગયા તો કે હજી આવ્યા નથી, અમે એક વાગે ગયા તો કે જમવા બેઠા છે. એને જમીને એનું ટિફિન ધોવાવાળા માણસોની સુવિધા સરકાર આપે છે. આ કોના બાપાના છે?
તમારું ટિફિન કોક તમને ધોઈ આપે છે, એનો પગાર કોણ આપે છે? તમને અહીંયા એસી ચેમ્બરમાં બેસવાનો પગાર કોણ આપે છે? આ સામાન્ય ગુજરાતના જનતાના લોકો છે ને, એ દરેક વસ્તુમાં ટેક્સ ભરે ને એ ટેક્સના પૈસા તમારો પગાર થાય છે. અને એ લોકોની પીડા છે ને, એ પીડા માટે અમે આવીએ છીએ. જેથી આ લોકો હવે જે નક્કી કરશે ને કે હવે અમારે રૂબરૂ મળવા જવું છે, તમે ઓફિસની બહાર નહીં નીકળી શકો, એ ધ્યાન રાખજો. જે મુદ્દો સાચો છે એને અમે સહર્ષ સ્વીકારીએ છીએ, પણ જે ખોટો છે, તમારી ભૂલ થઈ છે, તમારે એને સ્વીકારવી પડે અને સુધારવી પડે. ભરતી બોર્ડે ભૂલ કરી તો ભરતી બોર્ડે સુધારવી પડે કે અમારી ભૂલ થઈ ગઈ છે. જીપીએસસીમાં હમણાં સાડત્રીસ પ્રશ્નમાં સુધારા થયા, લ્યો, તો એને સ્વીકાર્યું છે. હવે હું એમ કહું છું કે એને સ્વીકાર લીધું તો એટલે એને માફ. એક છોકરાએ સાહેબ અમને એવો પ્રશ્ન કર્યો કે પાંત્રીસ પ્રશ્નમાં ભૂલ હતી, એક એક ભૂલ કે ભાઈ ભરતી બોર્ડને એવું કહેવાનું કે આ તમારી ભૂલ છે, એક ભૂલના સો રૂપિયા, એટલે કે મારે પાંત્રીસો રૂપિયા આપવાના કે આ તમારી ભૂલો છે. અને એ પાંત્રીસો રૂપિયા આપ્યા પછી એ મને જવાબ તો આપતા નથી કે સાચું શું છે ને ભૂલ શું છે. તો અમારે કે અમારી આખી જિંદગી આ જ કરવાનું છે કે અમારે પરીક્ષા દેવાની, એમાં પ્રશ્ન ભૂલ આવે એના પૈસા ભરીને પાછું એ લોકોને કહેવાનું કે ભૂલે તમારી ને પૈસા અમારે. બીજું એ છોકરાએ એવું કીધું કે એની જગ્યાએ જો બી ટીક થઈ જાય કે માણસ પેન અડી જાય તો તમે એનું ખોટું કરી નાખો છો. તો અમારા ખાલી ટીક કરવાથી તમારો પ્રશ્ન ખોટો થાય ને અમારી કેરિયર બરબાદ થઈ જાય, તો એ આખા આટલા ત્રી ત્રી પાંત્રી પાંત્રી પ્રશ્ન તમે ખોટા પેપરમાં નાખો અને અમારી કેરિયર બરબાદ થાય એના માટે જવાબદાર કોણ? હું એ તમામ ગુજરાતના દીકરાઓ, યુવાનો, તો કે એના માતા પિતાને એક અપીલ કરવા માંગુ છું કે તમે ભરોસે બેઠા છો કે અમારા છોકરાના નસીબમાં પરીક્ષા નહીં હોય એટલે પાસ નહીં થયો હોય, એટલે એને નોકરી નહીં મળી હોય, પણ એનું નસીબ બગાડવામાં કદાચ આ ભરતી બોર્ડ અને આ ગુજરાત સરકારનો સો ટકા હાથ હોય જ તે. તમે થોડાક જાગો, પ્રશ્ન પૂછવાનું રાખો અને જે ધારાસભ્યને તમે મત આપ્યા છે એને તમે આ ફરફરિયું જલાવો ને કે આ ભરતી તો પૂરી થતી નથી, તમે હું જખમરાવની વિધાનસભામાં જાઓ છો, તમારું વિધાનસભામાં કામ શું છે? આ અમારા પ્રશ્નની રજૂઆત તમે કોને કરો છો? અમારા છોકરાને તકલીફ છે એની તમે પીડા કોને કહેવાની છે? અમારે મુખ્યમંત્રીને મળવા જવાનું છે, અમારે ધક્કા ખાવાના છે, તમારું અહીંયા વિધાનસભા વિસ્તારમાં શું કામ છે? તમે તમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખ હોય એને પૂછો ને, તમારા વિસ્તારના કોર્પોરેટર હોય એને પૂછો કે અમારા છોકરાને પીડા થાય છે, આ પ્રશ્નનું સમાધાન કોણ આપશે? આ ભરતી બોર્ડ ભૂલ કરે એના માટે કઈ નિયમ જ નથી, બધું છોકરા જ ભોગવવાનું અને મન પડે એવો આડેધડ નિર્ણય લઈ લેવાનો, જ્યારે મજા આવે ત્યારે ફેરવી નાખવાનો. તમે કોકના કેરિયરનો હિસાબ તો કરો સાહેબ, એક બે છોકરા નથી, અઢી અઢી ત્રણ ત્રણ લાખ ચાર ચાર લાખ છોકરાઓ એક સાથે એક પરીક્ષામાં સંકળાયેલા હોય, તમારી એક ભૂલ સીધી ચાર પાંચ લાખ પરિવારને ઉલાડી નાખે છે. આ પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે, અમને પીડા છે, અમને આ દેખાય છે કે આ રિઝલ્ટ આવશે ને આ છોકરા બિચારાની હું હાલત હશે તમે કલ્પના નહીં કરી હોય. એટલે અમે અત્યારથી કહીએ છીએ કે ભાઈ સુધારવાનો કોશિશ કરો. હવે એ શું કહે છે, you are too late, you are too late. અલા ભાઈ, તને બે સેન્ટેન્સ ઇંગ્લિશમાં આવડે, એમાં આટલી મોટી ક્યાં પેલી એ કરે છે you are too late? Too late એટલે કેવી રીતના ખબર પડે? તમે ફાઇનલ આન્સર કી આપો પછી ખબર પડે ને કે તમે શું ડિસિઝન લીધું છે. હવે ડિસિઝન લીધું એ જ દિવસે મળીએ છીએ તો કે ટુ લેટ.
તમારી પાસે ત્રી ત્રી વર્ષ સુધી નોકરી કરે છે અને પછી તમને ખબર પડે છે કે આ અધિકારી તો ખોટો નીકળ્યો. એક આખી આખી હાઈકોર્ટની એક શાખા તમને આ હાલતી હોય, ત્રણ વર્ષે તમને ખબર પડે છે કે આ તો આખું ડુપ્લિકેટ નીકળ્યું. તમારી એક પોલીસ, એક તમારા વિસ્તારમાં એક આખે આખું પોલીસની ચોકી બેઠી હોય, ઓકે, તમને ચાર પાંચ વર્ષે ખબર પડે છે કે આ આખે આખું ચોકી સાથેનો સ્ટાફ આખો ડુપ્લિકેટ છે. તમારાથી ન્યા ધ્યાન નથી દેવાતી, ઓકે, તો આ મુદ્દે તો તમે કેમ રસ લ્યો છો? તમને એવું કેમ ખબર પડી જાય કે આ સાચું જ છે એમ? આ સાચું હોતા ગુજરાતના છોકરા ગાંડા છે? ચારસો ચારસો કિલોમીટર રૂબરૂ તમને મળવા આવે છે, એને કંઈક લાગતું હશે, ખોટું હશે તો જ આવતા હશે ને. અને બીજું કે એ પર્ટિક્યુલર દસ પ્રશ્નમાં જ તમને કેમ રિક્વેસ્ટ કરે છે? પ્રશ્નો તો બસો હતા, તમને કેમ દસ પ્રશ્નની જ વાત કરે છે? કેમ કે એમાં તમારી ભૂલ છે, અને તમારી ભૂલ છે તો તમને જ કે ને. અધ્યક્ષ તો કે અધ્યક્ષ સાંભળતા નથી. ભરતી બોર્ડના અધ્યક્ષને જો ભરતી બોર્ડની પીડા સાંભળવી ના હોય તો એને અધ્યક્ષ તરીકે મૂકવાનું શું? અને એને મૂકનાર કોણ છે? મને તો એમ થાય છે કે અધ્યક્ષ પાસે એવડો તો કેવો પાવર છે કે મુખ્યમંત્રીના સલાહકારને ગાંઠતા નથી. મુખ્યમંત્રીના સલાહકાર એવું નથી કહી શકતા મુખ્ય સચિવ કે તમે ભરતી બોર્ડના અધ્યક્ષને મળી લેજો, હું ફોન કરી દઉં છું. એ ના પાડે છે, એ વાત ન કરે. મુખ્યમંત્રી ફોન કરતા બીવે. હય હય, એટલે એ ક્યાંય મંગળ બંગળથી આવ્યા છે? એવું એમની પાસે શું પાવર છે? આ ક્યાં સામત ગઢવીને પોતાના બાપની પીડા છે? આ ગુજરાતના હજારો લાખો છોકરાઓની પીડા છે.